મહેસાણા મામલતદાર વિરુદ્ધ થયેલ ફરિયાદ સામે મામલતદારે આપી પ્રતિક્રિયા. થોડા દિવસ અગાઉ મહિલા નાયબ મામલતદાર શ્રીએ કલેક્ટર સમક્ષ મામલતદાર વિરુદ્ધ ફરિયાદ કરી હતી. આ સંદર્ભમાં મામલતદાર શ્રી મહેસાણાએ પ્રતિક્રિયા આપતા કહ્યું કે કચેરીના કામના સમયમાં કે રિસેસ સમયમાં કર્મચારીઓના મોડા આવવા કે ગેરહાજર રહેવા અંગે જાહેર જનતાની ફરિયાદોને લઈ કુલ પાંચ કર્મચારીઓને નોટિસ આપવામાં આવી. સાથે જણાવ્યું કે કોઈ કર્મચારી વિરુદ્ધ કોઈ અદેખાઈ કે અદાવત રાખ્યા વગર પોતાની ફરજના ભાગરૂપે જ કાર્યવાહી કરવામાં આવી હતી. કચેરીના કાર્યકાળ દરમિયાન કર્મચારીની અનિયમિતતા કે બેદરકારી સામે મામલતદાર શ્રી કડક વલણ દાખવશે એ બાબતે અગાઉ પણ પ્રિન્ટ મીડિયામાં નોંધ કરાઈ હતી.
મહેસાણા જિલ્લાની અંદર દસ તાલુકામાં સૌથી વધુ વસ્તી ધરાવતો તાલુકો એટલે મહેસાણા તાલુકો, અને એના મહેસાણા ગ્રામ્ય મામલતદાર તરીકે અમે છેલ્લા ચાર મહિનાથી કાર્યરત છીએ. છેલ્લા બે મહિનાથી મહેસાણા સિટીનો પણ ચાર્જ મને મળેલો છે, એટલે મહેસાણા ગ્રામ્ય અને મહેસાણા સિટીને ન્યાય આપી શકું, પબ્લિકને ન્યાય આપી શકું એ માટે કર્મચારીઓ સાથે સીધો મારો નાતો રહેલો છે અને અરજદારો સાથે પણ મારો સીધો નાતો રહેલો છે. સરકારશ્રીની સૂચના મુજબની જે તે લોકોને અપાતી સેવાઓ, પ્રાથમિક સેવાઓ મામલતદાર કચેરીથી પૂરી પાડવામાં આવે છે, જેવી કે જાતિના દાખલા, આવકના દાખલા, દાળપણાના દાખલા, આ ઉપરાંત ઘણી બધી બાબતો મામલતદાર શ્રી સાથે જોડાયેલી છે કે જે આમ જનતાને અત્યંત જરૂરી હોય છે. સમય મર્યાદાની કામગીરી હોય, આધાર કાર્ડની કામગીરી હોય કે અન્ય જમીનોના લગતી કામગીરી હોય, તો તમામ કામગીરી માટે સ્ટાફ કર્મચારી સાથે મારે તાલમેલ સાથે કામગીરી કરું તો નિયત સમય મર્યાદામાં કામગીરી થાય. અને કામગીરીના ભાગરૂપે જો કોઈ કર્મચારીઓ નિયમિત ટાઈમસર ના આવે તો તેમને મારી ફરજના ભાગરૂપે, મારા પાવરના ભાગરૂપે તેમને નોટિસ પણ આપી શકું છું. અને નોટિસ આપવી એ કોઈ એકને ટાર્ગેટ બનાવીને નહીં, પરંતુ આવા ઘણા કર્મચારીઓ કે જે મોડા આવવા ટેવાયેલા હોય, રિસેસ દરમિયાન આઘા પાછા થઈ જતા હોય અને પબ્લિક લાઇનમાં ઊભી રહેતી હોય, તો મારે મારા ફરજના ભાગરૂપે નોટિસ આપવી જરૂરી છે, જેથી કરીને કામગીરી કરી શકે અને હું અરજદારોને ન્યાય આપી શકું.
કર્મચારીઓ દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા છે, તો શું કહેશો તેના વિશે?
જો પબ્લિક સેક્ટર સાથે જોડાયેલી મામલતદાર કચેરી ગ્રામ્ય અને સિટી આ બંનેના ચાર્જ, આ બંનેની કામગીરી જોતા કર્મચારીઓ જો સપોર્ટ નહીં કરે તો અરજદારોને હું ન્યાય આપી શકીશ નહીં. એટલે મારું એવું માનવું છે કે કર્મચારીને સરકાર દ્વારા પૂરો પગાર મળતો હોય, મને પૂરો પગાર મળતો હોય, તો પબ્લિકની સેવા સરકાર દ્વારા સોંપાયેલી કામગીરી મારે કરવી જરૂરી છે. એના એના કામે મારે કોઈપણ કર્મચારીને નોટિસ કે અન્ય એક્શન લેવાના થાય તો પણ હું લઈશ, એમાં હું પાછો નહીં પડું. અરજદારોના ભોગે હું કોઈ કામગીરી કરવા માગતો નથી.
અ, સાહેબ, અ, અત્યાર સુધી તમે ચાર્જમાં આવ્યા છો, કેટલા કર્મચારીઓને નોટિસ આપવામાં આવી છે અને કયા કારણોસર નોટિસ આપવામાં આવી છે?
એક તો આ કચેરીમાં સમય મર્યાદાની કામગીરીઓ હોય છે, એટલે હેડક્વાર્ટરમાં રહેવું પણ અત્યંત જરૂરી છે. પરંતુ કેટલાક કર્મચારીઓ મોડા આવે, પછી રિસેસ ટાઈમમાં આઘા પાછા થઈ જાય અને એના કારણે કોઈ જગ્યાએ લાઈનો થાય, કોઈ ઉંમરલાયક કાં કોઈ વૃદ્ધ લોકો સાથે કોઈ બાબતમાં આઘી પાછી બાબત થાય, કામ રોકાય, કામ ડિલે થાય, એના અનુસંધાનમાં મારે આ નોટિસો આપવી જરૂરી છે.
કેટલા લોકોને આપવામાં આવી છે અત્યાર સુધી?
અત્યાર સુધી ત્રણ ચાર મહિલા અને એક બે પુરુષોને પણ, પુરુષકર્મીને પણ મેં નોટિસ આપી છે.
ઓકે.